રાજ્યમાં ચોમાસું બરોબરનું જામ્યું છે. Junagad, rajkot, ઉપલેટા, સુરત શહેર અને જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. જૂનાગઢના માણાવદરમાં 8 ઇંચ, વિસાવદરમાં 7 ઇંચ, મોરબીમાં 3 ઇંચ અને સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો 7 ઇંચ વરસાદ વરસ્યો છે. rajkot ના ઉપલેટા પંથકમાં પડેલા વરસાદને લઈને શહેરના મુખ્ય માર્ગો જેમ કે રાજમાર્ગ, કટલેરી બજાર, ગાંધી ચોક, ઝિંકરિયા મસ્જિદ વિસ્તાર તેમજ ભાદર ચોક સહિતના વિસ્તારોમાં રોડ પર વરસાદી પાણી ભરાયા હતા. ઉપલેટાના લાઠ, ભીમોરા, મજેઠી, કુંડેજ, તલાણાના સહિતના ગ્રામ વિસ્તારોમાં 5થી 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે વોકરાઓમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. લાઠ તેમજ આસપાસના પંથકમાં પડેલ વરસાદને કારણે લાઠ ગામથી અન્ય ગામને જોડાતા બેઠી ડાભડીના પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવી હોઈ શકે છે.
હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.
ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામને ચોકીને નાની પરબડીને જોડતો પુલ છે, એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને.
શું કાલે શું આજે વહેલી સવારે?
આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો હતો, એ વચારે હલવાઈ ગયો. એ અમારે ટ્રેક્ટરના જહેમતથી અમે અમારા જીવના જોખમ મૂકી અને અમે વચારે ગયા ટ્રેક્ટર લઈ અને અમે બહાર કાઢ્યો.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમને બેઠી તાબી છે ને એ ઉપર ઊંચો પુલ બનાવી દે, એ જ અમારી માંગ છે.